છે ને આપણી એના જ ખેલ છે, એને ભગવાનમાં રાખો. હવે જુઓ પછી તમારા ધંધા કેટલા વિકાસ કરે. આગળ વધશો તમે. ઘણા એમ કે ભજન કરીએ એટલે ભૂખ આવે આવે, ભજન ના કરતી કેવો ભજન કરતા હોય તમને ખબર, અમે તો નથી માનતા આ વાતને. જે ભગવાનને માનતો હોય, માતાજીને માનતો હોય, ભક્તિ કરતો હોય ત્યારે દુઃખી થાય નહીં. અને સંતોની વ્યાખ્યા જુદી છે. સંતોએ દુઃખ કોને કીધું અને આપણે દુઃખ શું માની રહ્યા છીએ એ અલગ વાત છે. આપણે દુઃખ છે ને માનીએ? અમારા છોકરાનું હગાઈ નથી થતી, અમારે ઘણા એમ ફરી રહ્યા ને એવું પ્રશ્ન વધારે. અમારે આ પિતૃ નડે છે બાપુ, શું કરીએ? આ હમણાંથી આ પગ દુખે છે, શું કરીએ? આપણે આને દુઃખ માનીએ. સંતો એને દુઃખ નથી માનતા. એ તો શરીરનો ધર્મ છે, એ તો બધું ભાગ્ય આધીન છે, પ્રારબ્ધને આધીન છે, એવું તો બધું રહેવાનું છે. એ હાલ્યા કરે, એ દુઃખ નથી. દુઃખ કયું છે કે પોતે પોતાને ઓળખતો નથી. અને આ ભગવાનની ગોઠવણી કરેલી છે, મારી તમારી નથી. તમારું મોઢું તમે નહીં જોઈ શકો, તમારો વાહો તમે ન જોઈ શકો. એના માટે આરીસાની જરૂર પડે ત્યારે તમારું મોઢું તમે જોઈ શકો. એમ આપણે આપણું અંદરનું કાંઈ જોઈ શકતા નથી કે આપણે પહેલાં ક્યાં થઈએ, કયા સ્ટેજ ઉપર થઈએ. ધંધો કરતા કરતા ધ્યાન ભગવાનમાં રાખી શકીએ આપણે. ગૌરવ ભક્ત થઈ ગયા પ્રજાપતિ સમાજમાં. હું જઈ આવ્યો ત્યાં પંઢરપુર. કોટી કોટી નમસ્કાર છે એવા સંતોને. એ તો બની ન શકે, કઠિન છે. બાળકને માટીમાં ચગદી નાખવું એ કઈ સુરતા એની ક્યાં લગાડેલી હશે, બહુ વિચાર કરવા જેવો છે. એ સુરતાની વાત છે. તમારી દ્રષ્ટિ પરિસ્ત્રી ઉપર જાય અને તમારે જો કામના વિચાર આવે તો ત્યાં સુધી આપણી ભક્તિ કાચી જ છે, કાચી જ છે. આપણે ક્યારે એમ ન માનું કે હું ભક્ત ગુરુ કર્યા એટલે હું તરી ગયો, નહીં ભાઈ, બહુ ટાઈમ લાગે છે. ગુરુની સેવા તમે જેટલી કરો એટલી કદી કરી જ ન શકીએ આપણે. માતા પિતાનું ઋણ આપણે ચૂકવી જ ન શકીએ. કોઈ દીકરો મા બાપને દુઃખી કરશે ને તો ક્યારે સુખી ન થાય.
એ ભગવાનનું સ્વરૂપ છે. પહેલા મા બાપ, પછી ગુરુ. ઘણા ગુરુ એવું શીખવાડે, એટલે મા બાપ તો તમને જન્મ દીધો, તમારી ઓળખાણ તો અમે કરાવી. લે, એને જન્મ દીધો કે ઓળખાણ કરવા વાળો આવ્યો ને તું. ગુરુ સંસ્કારી હોય ને તો એમ કે બેટા, તારા મા બાપની સેવા કરતો. અમારા ગુરુ તો મને પેલું એવી ભલામણ કરે. મને મંદિર, આ તમારી આ પીઠની ઉપયોગ ખોટો નહીં કરું, મને મંદિર સારા સારા મળતા હતા પૂજા કરવા માટે, ગાડી એવા મળે. પણ અમારા ગુરુ કે નહીં બેટા, તારા માતા પિતા છે ગામમાં, હયાત છે ત્યાં સુધી તારે ગામ નહીં છોડવાનું. અને એટલે મને આજે યાદ આવે છે, અત્યારના સમયમાં અમુક મા બાપો અમે જોઈએ છીએ ને ત્યારે એમ થાય કે ખરેખર ભલે ભગવાને આને રૂપિયા ભલે આપ્યા, આપણો રાધીપો છે, પણ એક માને ન સાચવી શકે, એક મા બાપને ન સાચવી શકે. ફક્ત એને 15 મિનિટ આપો, પ્રેમથી બેસો બાજુમાં, કેમ છો બાપુજી, કેમ છો બા, તકલીફ નથી ને કાંઈ, તમારે શું જોઈએ છે, આવું ખાલી એમને એવું પૂછો ને તો એને આનંદ આવી જાય. આ તો આયા નથી તો મોબાઈલ લઈ લીધો નથી, ટીવી હામાં બેસી ગયા નથી, તમારે કાંઈ મગજમારી નહીં કરવાની, તમે ખાઓ ને બેઠા હો, આમ વટથી કે મા બાપને લે. એટલે આવું સંતો એમ કે મા બાપને ભૂલજો નહીં, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એને વિસરશો નહીં. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા, ત્યારે દેખ્યું તમ મુખડું. એ પથ્થરના પૂજનારને પથ્થર થઈ કદી ચૂનશો નહીં. ડોંગરેજી મહારાજ ગાતા, ભૂલો ભલે મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એને કદી વિસરશો. લાખો કમાણા ઓ ભલે માવતર વિના ના ઠર્યા, લાખ નહીં પણ રાખ છે માનવું ભૂલશો નહીં. હા, ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એને કદી વિસરશો નહીં.
મા બાપના ગુણ. અને રામકૃષ્ણ પૂજાતા હોય ને, એક કારણ તો એનું એ જ છે કે મા બાપની સેવા. એમના મંદિરો જો બનતા હોય ને, તો એક તો પ્રથમ તો એ મા બાપની સેવાનો પાયો છે. જે ગામમાં જાવ એમાં રામ મંદિર, શિવ મંદિર, કૃષ્ણ મંદિર. હવે કૃષ્ણ ભગવાન 11 વર્ષને 52 દિવસ ગોકુળમાં રહ્યા છે. મા બાપની એમણે એટલી સેવા કરી છે, મા બાપને એટલો લાડ લડાયા છે. ગોકુળ છોડીને ગયા પછી એ વળીને પાછા ગોકુળ ગયા નથી, મથુરામાં રહ્યા. ગોપીઓ સંદેશા મોકલે પણ ભગવાન ગયા નથી. એ તો ભાગવતજીની કથા તો બહુ રસિક છે, પ્રેમ ગ્રંથ છે. રામાયણ છે મર્યાદાનો ગ્રંથ છે, ત્યારે ભાગવતજી છે એ પ્રેમનો ગ્રંથ છે. મા બાપનો જેટલું આપણે ગુણ ગાઈએ એટલે થોડા બાપ બની શકે તો મા બાપને વંદન કરજો. દરરોજ સવારમાં સ્નાન કરી માતાજીને ભગવાનને માનતા હોય એના ધૂપ ધ્યાન કરજો. તમારા ઘરમાં ક્યારે ભૂત પ્રેત નહીં આવે, ખોટા વિચારો તમારા ઘરમાં નહીં આવે. કોઈનું નજર ગમે એવી લાગતી હોય, આ બધા આપણા સંસારીમાં બેઠા છીએ ને, તાકાત નથી કે આપણા ઘરમાં કોઈની એ આવે નજર આપણા ઘરના માથે લાગી જાય, આપણા છોકરા ઉપર નજર લાગે. માને તમે ભૂલજો નહીં, આજે મા બાપને ભૂલજો નહીં. પછી તો એ નજર એની ક્યાંય નજર લાગતી હશે ને એ આપણે આંગણે નહીં આવી શકે, એ ધ્રુવ છે. એવા અમુક અવતાર અમુક હોય ને માણસો, એવા તત્વો અવતાર લે છે, જોઈ શકે નહીં બીજાનું, બીજાનું જોઈ શકે માલિકોનો આત્મા દુભાય. એટલે ઓ લોકોને એમ આ કેવું આની એની નજર એવી છે, ભારી નજર. અમારા આવે અમે ઝાડો નાખી દઈએ, ખોટે ખોટો આવડે તો કંઈ નહીં, સંત સંસ્થા હોય ને ના પડે નહીં, દોરડાને ગાંઠો એમને અંદર બાંધી દઈએ. હા નજર બાપુ સારું થઈ ગયું, સારું સારું થઈ ગયું, નજર લાગી ગઈ હતી મારા છોકરાને. એટલે આ બધું ન બને એટલા માટે નામ લેવાનું છે, મા બાપની સેવા કરવાની છે, પ્રભુનું ભજન કરવાનું છે અને આનંદથી મારા નાથના તેડો આવે ત્યારે હાલું જવાનું છે. અને એની ઘરે જ્યારે જવાનું થાય ત્યારે આપણી સુરતામાં આપણી જીભ ઉપર રામ જો આવી જાય ને, આપણો બેડો પાર થઈ જાય. ગુરુનું કે રામનું સ્મરણ આવી જાય અંતિમે. અંતિમ વામો છે, અંતિમને સુધારવા માટે જ આ બધું છે માથાકૂટ.
હવે દેખાય નહીં તો કે મેં આ માતા, હું તો કોટી કોટી નમસ્કાર કરું છું. અને હવે આને મારે આ કથાઓમાં ઉપયોગ કરતા હવે, કારણ કે મારી નજરમાં આ રૂપિયા માટે કોઈ કથા કરવી મને ગમતી જ નથી. મેં મેલી દીધી કથાઓ કરવાની. આમ પ્રેમથી ગાવા જાઉં, કદાચ છે જે મળ્યું કાંઈ તો લઈ લેવાનું. આ સાધન નથી પૈસા કમાવાનું. હું તો ચોખ્ખું કહું, ગમે તેવો કથાકાર વક્તા બેઠો હતો કહી દઉં, જો આપણે આનો ઉપયોગ કરી રૂપિયા માટે તો ભગવાન ઉપર તો આપણને ભરોસો નહીં ને. આના ઉપર આને ધંધાનું માધ્યમ બનાવી લઈ તો ભગવાનનો ભરોસો ક્યાં રહ્યો આપણને? એટલે આ માધ્યમ પૈસા કમાવાનું જ નથી. આ તો એક આનું વર્ણન કરી ન શકીએ આપણે. સરસ્વતીની જીભ ટૂંકી પડે, રામની કે કૃષ્ણની આ મહિમાનું વર્ણન કરવું બહુ અઘરું છે, ન થઈ શકે આપણે. ગણપતિ મહારાજ જ્ઞાન આપે, સરસ્વતી માતા વિદ્યા આપે, એના દ્વારા આપણે એના ગુણ ગાઈ શકીએ. એ મા સરસ્વતી જો જીભ ઉપર આવી જાય, હૃદયમાં ગણપતિનું સ્થાન આવી જાય, તો એના ગુણનું વર્ણન કરીએ, એના ગુણ ગાઈએ, આનંદ કરીએ, બાકી એનો પાર ન પામી શકીએ. આવી અકળ કળા છે ભગવાનની. પામે નહીં કોઈ પાર કણા અજબ રચી તિલતારી. એક વ્યક્તિને વસ્ત્રના વાંધા, જમવા મળે નહીં જુવાર, રહેવા માટે મહેલ મજાના, હુકમે 10,000 કડા છે, અજબ રચી તિલતાર. પામે નહીં કોઈ પાર કણા છે, અજબ રચી તિલતાર. એક અમન ચમન ઉડાવે, એને પૈસાનો નહીં પાર, રહેવા માટે મહેલ મજાના, હુકમે में दास हजार કળા તે, કળા તે અજબર કી કિરતાર, કળા તે અજબર કી કિરતાર, કળા તે અજબર કી કિરતાર. એટલે પરમાત્માની કળાનું આપણે જે ઊંડા ઉતરીશું ને એમાં કોઈ નહીં તાગ આવે, પણ કેવળ એના નામનું સ્મરણ, ભગવાનના નામનું સ્મરણ કોઈ સાંભળે નહીં, કોઈને ખબર ન પડે એ રીતે લેવાનું છે. ગુપ્ત સુમિરન કબીર સાહેબે કીધું છે, હોઠ કંઠ હાલે નહીં દિવ્યાના નામ ઉચ્ચાર, ગુપ્ત સુમિરન જો ખેલે વો દાસ હમારા. આ સમરણને પ્રગટ કરવાનું છે ગુપ્ત. હોઠ કંઠ ના હાલે, બોલવાનું ના આવે, લ્યો એ સમરણને પકડવાનું, એને ગોતવાનું છે. બાકી તો નથી મેળ પડે. આ શ્વાસે શ્વાસે સ્મરણ કર, મિથ્યા શ્વાસ મત ખો. કોણ જાણે કઈએ સમય શ્વાસ અટકી જશે. ખબર છે આપણને, આપણી તારીખ તો નક્કી છે એક દિવસ જવાની, એક દિવસ તારીખ તો નક્કી છે, કઈ સાલમાં કઈ તારીખ એ ખબર નહીં. એ હું ગોતું એટલે મને વ્યાસગાદીમાંથી બેઠો છું, ખરેખર ખબર નથી પડતી કઈ તારીખે જાય. જાસુ એવું નક્કી થઈ ગયું, બીક લાગી ગઈ મોતની. હવે જવું તો પડશે. પહેલાં તો આ બીક નથી, પણ જેમ જેમ ગઢપણ આવ્યું ને પછી ખબર પડી કે બધું હવે તો બધા મરે બેઠા, આપણે જવું પડશે. કોરોનામાં નથી આવ્યો, પણ કોરોનામાં મારો બાપ લંગડો હાજર થઈ ગયો, બેઠો કરી દીધો, ગયો તો. એટલે બધાએ મોતથી ભગવાનથી બિયાવાનું. દિવસમાં એક વખત મોત યાદ કરો ને ભગવાનને યાદ કરો, તમે પાપથી બચી જશો, પાપ નહીં કરી શકો. દિવસમાં ફક્ત એક વખત. અને ટ્રાય કરજો, પ્રયોગ કરજો, ભૂલી જાજો તમે મનથી માની લેજો કે હું મરી ગયો, મારો પ્રાણ જતા રહ્યા, એ આગળવાળા આવવા માંડ્યા છે, એ ભેગા થઈ ગયા, એ કાઠી તૈયાર કરે છે, કાઠી સ્મશાનમાં પોગાડે છે અને આ બધું હમાણી બાંધે છે, મને બાંધ્યો, આવું બધું યાદ કરજો, ક્યારેક પ્રયોગ કરજો તમે, બહુ આનંદ આવશે. કોઈ નથી કોઈ કોઈનો બાપ, મને ખબર છે, મારા બાપને મારે હાથે હળ ગયા છે, કોણ ભેગું જાય?
કોણ ભેગું આવ્યું? એકલા આયા, એકલા જાના હૈ. માટે બંદગી કર, ભગવાનનું સ્મરણ કરજો. અત્યારે કથાનો સમય થઈ ગયો છે, આજનો કથાનો સમય. અત્યારે આપણે ભગવાનને થાળ ધરીએ, પ્રસાદ ને બપોરના 3:30થી 6:30, 3:30 બધાએ પ્રેમથી આવી જજો. અને થોડુંક અમરભાઈ લાઇટની આપણે વ્યવસ્થા કરાવવી પડશે.
લાવ.
જમો મારા જસોદાના લાલ, ભાવતા ભોજનિયા રે. જમો મારા જસોદાના લાલ, ભાવતા ભોજનિયા રે. અરે અમે પ્રેમથી ધર્યો પ્રસાદ, ભાવતા ભોજનિયા રે. આસો પાલવના વાલા તોરણા બંધાવ્યા. ભોજનિયા રે. જમોને મારા જસોદાના લાલ, ભાવતા ભોજનિયા રે. એ હારે અમે પ્રેમનો ધર્યો પ્રસાદ, ભાવતા ભોજનિયા રે. ગાયના ગોબરથી આંગણા લીપાવ્યા. ગોબરનો ગોબર શબ્દ. ગાયના ગોબરથી આંગણા લીપાવ્યા.
ચડાવ્યા બાજોટ ચોક ભાવતા ભોજનિયા રે. જમો મારા, જમો મારા, જમો મારા, જમો ને મારા જસોદાન લાલ, ભાવતા ભોજનિયા રે. એડા પતાસા વાલા માખણ મિસરી, હે બરિયો કંસાર, ભાવતા ભોજનિયા રે. જમો મારા જસોદાન લાલ, ભાવતા ભોજનિયા રે. જળ રે જમુનાજીની જારી ભરી લાવો, આચમન કરો મારા શ્યામ, ભાવતા ભોજનિયા રે. હે જમોને મારા જસોદાન લાલ, ભાવતા ભોજનિયા રે. એડા પતાસા વાલા માખણ મિસરી, બોલાઈ ગયો. લવિંગ સુપારી વાલા પાનના બીડલા, એ મુખવાસ કરો મારા શ્યામ, ભાવતા ભોજનિયા રે. હે જમો ને જમો, જમો ને જમો, જમો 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 મારા જસોદાન લાલ, ભાવતા ભોજનિયા રે. માધવદાસના સ્વામી સામળિયા, રાખજો ચરણોની પાસ, ભાવતા ભોજનિયા રે. જમો મારા જસોદાના લાલ, ભાવતા ભોજનિયા રે. એ હારે અમે પ્રેમનો ધર્યો પ્રસાદ, ભાવતા ભોજનિયા રે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. પ્રસાદ વેચી દો.